નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અષાઢી બીજના દિવસે થયેલા વીજળી પરથી આવનારા દિવસોમાં રાજ્યમાં ક્યારે વિસ્તારોમાં કેવો અને કેટલો વરસાદ પડશે તેની આગાહી કરી છે. તે મુજબ હાલ આકાશમાં વાદળો ઘેરાઈ રહ્યા છે, તો અષાઢી બીજના દિવસે પૂર્વ દિશામાં વીજળી થઈ હતી, તેથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ જોવા મળી શકે છે. એટલે કે આજે અને કાલે 10 તારીખે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઘણા ભાગોમાં 1 ઇંચ કે તેથી વધુ વરસાદ વરસી શકે, તો 17 જુલાઈ પછી રાજ્યમાં સારા વરસાદનું અનુમાન તેમણે લગાવ્યું છે. આજે આ વિસ્તારમાં પડ્યો વરસાદ. હવામાન વિભાગે આજે ગુજરાતના 7 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી હતી, જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ માં આજે વાદળનું યલો એલર્ટ પણ જાહેર કરાયું હતું. તો સુરત, નવસારી અને વલસાડમાં ધોધમાર વરસાદ પડી શકે છે. આંધ્રપ્રદેશ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી છે. દીવમાં હળવોથી મધ્યમ વરસાદની વરસી શકે છે. જણાવી દઈએ કે હાલ ગુજરાતમાં કેટલાક જગ્યાઓએ બિલકુલ વરસાદ પડી રહ્યો પણ નથી. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકારે ફ્રી ગેરંટીની જાહેરાત જોવા મળી હતી. જોકે ખેડૂતો માટે મહેનતનું લોકોને આપવામાં આવતા વચનો હજુ સુધી અધૂરા છે. સરકાર મોદી હૈ તો મુમકિન હૈ ના લાગે છે, ત્યારે વાસ્તવિકતા એ અલગ જ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. 2014થી 23 સુધીમાં 1,12,000થી વધુ ખેડૂતોએ 3,12,214 દૈનિક વેતન કામદારો મળીને કુલ 4,25,000 વ્યક્તિઓએ તેમના જીવ ગુમાવવાનો અંત આણ્યો હતો. આ આંકડાઓમાં મહિલા ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થાય છે. વાહન ખરીદવા મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તે માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે, તો ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો માટે ખુશખબરી. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને 2000નો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આપ્યા હતા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત 266 રૂપિયા છે, તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800, બાંગ્લાદેશમાં આશરે 720, ચીનમાં આશરે 2100 અને અમેરિકામાં આશરે 3000 છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. સુકન્યા સમૃદ્ધિમાં પાંચ મોટા ફેરફારો. સરકારે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પાંચ મોટા ફેરફાર કર્યા છે, જેમાં ખાતર પર વાર્ષિક વ્યાજ દર નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. 18 વર્ષની ઉંમર પછી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરશે. ખાતું પુનઃ સક્રિય કરવામાં નહીં આવે તો ખાતામાં જમા કરાયેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે વ્યાજ મેળવતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ પર પણ સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલાવી શકાશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટો ફેરફારો કરવામાં આવ્યા છે. ખેડૂતોને 8,000નો હપ્તો. ખેડૂતો માટે બજેટ 2024 પહેલા સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારમણે 2024માં રાજ્યના ખેડૂતોને ભેટ આપી છે, ખુશ કરી શકે છે. બજેટ 2024માં રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દરમાં ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે, એટલે ટોટલ 6000 રૂપિયાની સહાય ખેડૂતોના ખાતામાં નાખે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આવકમાં આપવામાં આવતા હપ્તા હવે વધીને ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલમાં દર 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે, પરંતુ જો જાહેરાત બાદ તે હપ્તા 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષે 6000ની બદલે 8000 રૂપિયા પણ આપવામાં આવી શકે છે. પણ આની કોઈ સત્તાવાર જાહેરાત હજી સુધી કરવામાં આવી નથી. તમામ ખેડૂતોને 15,000 સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ દરે કોલેટરલ બિઝનેસ ડેવલપમેન્ટ લોન ઉપરાંત ઈ-વાઉચર અથવા ઈ-રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને 1500 રૂપિયા મળી શકે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવાના પ્રથમ તબક્કામાં 1 લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ 5% રહેશે. પાક નુકસાન સહાય જાહેર. રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટો સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદની નુકસાનીનો સર્વે પૂર્ણ કર્યો હોય છે. રાજ્યમાં 13 મે 2024થી 18 મે 2024 સુધીના થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન થયું છે. ગુજરાતના સાત જિલ્લાઓમાં 10,943 ખેડૂતોએ કમોસમી વરસાદથી નુકસાન કર્યું છે. કૃષિ વિભાગની કુલ 30 ટીમ દ્વારા સર્વે હાથ ધરાયો હતો. ત્યારે હવે મે મહિનામાં થયેલી નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે અને ચૂંટણી પૂર્ણ થઈ જતા સહાય પણ જાહેર કરવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 300 રૂપિયાથી લઈને 805 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 351 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 533 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં તલના 2500થી 3000 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ સિવાય યાર્ડમાં કપાસની 89 ગાંસડીની આવક થઈ હતી. તેના પ્રતિ એક મણના ભાવ 910 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીના નોંધાયા હતા. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતા રહે.